છો ખાવા?
હું છેલ્લા નહીં નહીં કરતા 2-3 વર્ષથી તો અહીંયા ખાઉં છું.
બરાબર. Hey guys, welcome back. Ramesh Bhai જોરદારમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે હું વાંકાનેરથી દેવગઢ બારી આવી ગયો છું અને સવારના અત્યારે 8:30 વાગ્યા છે. તો તમે મારી પાછળ જોઈ રહ્યા છો, અત્યારે આપણે નાસ્તાનો બ્લોગ એટલે કે ફૂડ બ્લોગ આપણે આજ બનાવવાના છીએ દેવગઢ બારિયામાં. અને આ જગ્યાએ મિત્રો, અને મારી સાથે એક નાના એવા <laughs> મિત્ર છે. જો, શું છે નામ તમારું? તમારું નામ પૂછ્યું. ભવ્ય. શું કરવા આવ્યા તમે અહીંયા? નાસ્તો કરવા. ચાલો, તો અહીંયા બહુ સરસ મજાનો સવારે નાસ્તો મળે છે, તો તમને ટેસ્ટ કરીને હું બતાવવાનો છું. તમારું નામ?
મારું નામ રાણા ધ્રુવકુમાર જયેશભાઈ.
બરાબર. તો આપણે આ એડ્રેસ કઈ જગ્યાએ આવેલું છે?
એડ્રેસ પોલીસ સ્ટેશનની સામે, કોર્ટની સામે, દેવગઢ બારિયા.
બરાબર. તો આપણે શોપ કેટલા વાગે આ ખુલે છે?
સવારમાં 7 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધી.
બરાબર. તો શું શું રાખો છો સવારે નાસ્તા?
ચણા પુલાવ, સેવસળ, પૌવા, મીઠા પૌવા.
અને એક પ્લેટનો ભાવ શું છે?
ચણા પુલાવના 20 રૂપિયા, પૌવાના 20 રૂપિયા, સેવસળના 20, પાવ હાથે 30 રૂપિયા.
ચાલો, તો મને એક પ્લેટ આપી દો, આપણે હું ટેસ્ટ કરી લઉં. તો આ આવી ગઈ છે આપણી પ્લેટ તૈયાર. તો આ છે ચણા પુલાવ, માત્ર 20 રૂપિયા આનો પ્રાઇસ છે. તો જેવો દેખાવામાં જ એકદમ બહુ ખૂબ સરસ દેખાય છે જુઓ. અને આની સુગંધ પણ એકદમ જોરદાર છે. ગજબ ટેસ્ટ છે ભાઈ. તમે આ તરી શેની હોય છે?
અત્યારે રસો બનાવે છે, રસો અને તરી બંને ભેગું.
બરાબર, એમાં મસાલા ને એવું બધું નાખે.
હા, મસાલા બધા.
બરાબર. તો આપણે તરી વગર જોતું હોય તો બી મળી જાય.
તરી વગર જોઈએ તો તરી વાળું ને તરી વગરનું જોઈએ તો તરી વગરનું.
બરાબર. તો મોસ્ટલી મિત્રો તરી વગર જોતું હોય ને તો બી મળી જશે, પણ તરી સાથે તમે ટ્રાય કરશો ને એટલે એક ગજબ ટેસ્ટ આવશે અને બહુ શાનદાર કોમ્બિનેશન થશે. એટલે બારિયા તમે આવો ને એટલે આ જગ્યાએ જરૂર આવજો. ખાલી માત્ર 20 રૂપિયા પ્લેટના છે. સવારના પોરમાં નાસ્તામાં તમને મજા આવી જશે. ધ્રુવભાઈ, ચણા પુલાવમાં તો મજા આવી ગઈ, એકદમ ગજબ જોરદાર ટેસ્ટ હતો. તો નેક્સ્ટ મને તમે હવે મને શું ખવડાવશો?
સેવસળ પૌવા.
સેવ ઉસળ ખવડાવો. અને એનો શું પ્રાઇસ છે એક પ્લેટનો?
સેવસળના 20 રૂપિયા, પાવ હાથે 30 રૂપિયા. બે પાવ એક સેવસળના 30 રૂપિયા.
બરાબર. તો આપણે બે પાવ સાથે આપી દેજો.
આ સેવસળ આપો ને મને.
તો ધ્રુવભાઈ, તો આ સેવ ઉસળમાં અને કઈ રીતે આમાં શું શું નાખવામાં આવે છે, કઈ રીતે બનાવ?
હા, આમાં સેવ આવે, રસો આવે, વટાણા આવે, ચટણી આવે, દહીં આવે, લીંબુ આવે, મસાલા, બધું મસાલાથી સેવસળ બને.
બરાબર બરાબર. જે કસ્ટમરને તીખી જોતી હોય તો તીખી ચટણી નાખી પણ આપે.
તીખી ચટણી પણ છે, લસણની ચટણી પણ, બે ચટણી છે આમાં.
બરાબર. ચાલો તો આને ટેસ્ટ કરીને બતાવી દો હમણાં. તો મિત્રો, આપણી સેવ ઉસળની પ્લેટ આ તૈયાર થઈ ગઈ છે. તો જુઓ, તો એની સાથે મેં આ પાવ લીધા છે અને પાવ એકદમ સોફ્ટ અને નરમ પાવ છે. અને આપણી આ સેવ ઉસળ તો દેખાવામાં જ એકદમ ખૂબ સરસ અને જોરદાર લાગે છે. અને એની સાથે એક્સ્ટ્રા તરી પણ આપી છે. આ તમે એમાં તરી પતી જાય છે અને તરી વધારે ગમતી હોય તો તરી તમે ખાઈ શકો છો. અને આ સેવ છે, સેવ પણ છે સાથે. અને જે એને ડુંગળી ખાવી હોય તો ઉપર તમે ડુંગળી પણ નાખીને ખાઈ શકો છો. તો આપણે આને પ્લેટમાં ખાલી કરશું. એકદમ ગજબ સુગંધ આવે છે ભાઈ, એકદમ આમના જે મરી મસાલા જે છે ને એક દિલ ખોલીને રાખ્યા છે, એક અરોમા, એક મહેક આવે છે. અને આવી રીતે જો રસાવાળું આપણે કરી દીધું છે, તો આપણે બ્રેડ સાથે એને ટ્રાય કરશું નજીક નજીક, અને થોડાક આવી રીતે કાંદા મેકશું. ગજબ સુગંધ છે ભાઈ, હવે રહેવાતું નથી, ટ્રાય કરું. એકદમ જોરદાર ટેસ્ટ છે, ગજબ છે. બ્રેડ સાથે તમે મોઢામાં નાખશો ને એટલે બ્રેડ આખી પીગળી જશે. અને રતલામી સેવ સાથે નેક્સ્ટ લેવલનું કોમ્બિનેશન છે, એટલે કે તમે ખાશો ને એટલે તમને એમ થશે કે હવે ખાતા જ રહીએ. ગજબ ટેસ્ટ છે ભાઈ, ગજબ. તમારું નામ?
આમિરભાઈ.
આમિરભાઈ. તો તમે કેટલા દિવસથી, એટલે કેટલા સમયથી તમે નાસ્તો કરવા આવો છો?
2-3 સાલથી અમે આવીએ છીએ.
બરાબર. તો કેવો ટેસ્ટ છે બધાયમાં ચણા પર?
બહુ બહુ મસ્ત ટેસ્ટ છે. અહીંયા જ આવીએ છીએ. હા, હા.
અહીંયા જ આવો. બરાબર. જેમ કે આ શોપ અહીંયા સવારે બંધ હોય તો તમે બીજી જગ્યાએ ક્યાંય નાસ્તો કરવા જાઓ?
ના ના, બીજી જગ્યા પર નથી જતા.
એટલે લોયલ કસ્ટમર છો, એટલે ખુલ્લું હોય તો જ આવવાનું, બંધ હોય તો તેથી નહીં આવવાનું.
હા હા, લોયલ કસ્ટમર. હા, ખુલ્લું હોય ત્યારે. હા, બંધ હોય તો નથી જતા બીજા બાજુ.
બસ, thank you so much સારા ઇન્ટરવ્યૂ માટે. તો આપણી સાથે એક છોટું કસ્ટમર છે. તો છોટું, તમારું નામ શું છે? ભવ્ય કુમાર. તો તમે શું ખાઓ છો?
ચણા
ચણા પુલાવ ખાઓ છો. તો કેવા લાગે ચણા પુલાવ? મસ્ત લાગે. તમે રોજ આવો? કેની સાથે આવો? આ તમારા કાકા છે? ભોલા કાકા હારે આવો? બીજું તમારા પપ્પા હારે આવો અહીંયા? બીજું શું ખાવ તમે અહીંયા આવી?
ચણા પુલાવ.
ચણા પુલાવ બહુ મજા આવે. Thank you so much.